ઘાયલ વાનરનું સફળ રેસ્ક્યુ અને સારવાર, વન વિભાગની સરાહનીય કામગીરી કરવામાં આવી. જાંબુઘોડામાં ઈજાગ્રસ્ત અવસ્થામાં છોડી દેવાયેલા એક વાનરને વન વિભાગ દ્વારા સફળતાપૂર્વક રેસ્ક્યુ કરીને તેની સારવાર કરવામાં આવી. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા વિસ્તારમાં એક વાનર ઘાયલ હાલતમાં જોવા મળ્યો હતો, જેની જાણ સ્થાનિકો દ્વારા તુરંત વન વિભાગને કરવામાં આવી હતી. આ માહિતી મળતા જ આરએફઓ એસવી રાહુલજી તાત્કાલિક તેમના સ્ટાફ સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ઘાયલ વાનરને પકડવાનું કાર્ય ઘણું મુશ્કેલ હતું, પરંતુ સર્પમિત્ર પંકજભાઈ પરમારની મદદ અને વન વિભાગના સ્ટાફની મહામહેનતથી આ વાનરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. રેસ્ક્યુ કર્યા બાદ ઘાયલ વાનરને તુરંત જ જરૂરી સારવાર પૂરી પાડવામાં આવી હતી. વન વિભાગ દ્વારા જણાવ્યા અનુસાર હાલ વાનરની તબિયત સ્થિર છે અને તેની દેખરેખ રાખવામાં આવી રહી છે. આરએફઓ રાહુલજીએ જણાવ્યું હતું કે અમારો મુખ્ય ઉદ્દેશ દરેક વન્યજીવનું રક્ષણ કરવાનો છે. વાનર સંપૂર્ણપણે સ્વસ્થ થઈ જાય પછી તેને ફરીથી જંગલમાં તેના કુદરતી અને સલામત રહેઠાણમાં છોડી મૂકવામાં આવશે. વન વિભાગ અને સર્પમિત્ર પંકજભાઈ પરમારની આ સંવેદનશીલ અને સમયસરની કામગીરીને કારણે ઘાયલ વાનરને નવું જીવન મળ્યું છે, જેને લઈને સ્થાનિક લોકોએ તેમની કામગીરીની પ્રશંસા કરી છે.